મિત્રો, તારીખ છે 11 ઓગસ્ટ 2024ને વાર છે રવિવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 5 અને 5 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર હાલ તો આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને ઉના છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે અને જામનગરના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આજે આપણને દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છના જે રાપરના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે અને નલિયાના અમુક અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી છાંટા આપણને જોવા મળે તેની હાલ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 5 વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, ત્યારબાદ મહેસાણાના અમુક વિસ્તારો છે અને ગાંધીનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળવાનો છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તો મિત્રો, દાહોદ છે, ત્યારબાદ છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદાના વિસ્તારો છે, વડોદરા છે. આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે અને વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ આપણને આજે વહેલી સવારથી જ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને આગળ 1 વાગ્યા પ્રમાણે જોઈએ કે બપોરના 1 વાગ્યા પ્રમાણે વરસાદનું જોર કેવું રહેશે. તો મિત્રો, 1 વાગતાની સાથે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. તેમાં ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, અમરેલીના તમામ વિસ્તારો છે, જૂનાગઢ છે, પોરબંદર છે, ત્યારબાદ બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ અને દ્વારકા લાગુ વિસ્તારો અને જામનગર લાગુ આ તમામ જિલ્લાઓની અંદર બપોરના 1 વાગ્યા પ્રમાણે વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાની શક્યતા છે. ત્યારે મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની અંદર પણ બપોરે સામાન્ય વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો નલિયાના અને ભુજના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળવાનો છે બપોરે. ત્યારબાદ જે વાત કરીએ તો પાલનપુર છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે અને વડોદરા છે. આ તમામ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો, 1 વાગ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, તાપી છે, વલસાડ છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેની હાલ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના વિસ્તારો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તેની અંદર ભાવનગર છે, અમરેલી છે, ત્યારબાદ જૂનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે, બોટાદ છે, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. કચ્છની અંદર વાત કરીએ તો 5 વાગ્યા પ્રમાણે કચ્છની અંદર જે નલિયાના વિસ્તારો છે, માંડવી છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેની હાલ શક્યતા છે. ત્યારબાદ જે સાબરકાંઠાના વિસ્તારો છે, પછી પાલનપુર છે, મહેસાણા છે, ત્યારબાદ ગાંધીનગર છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા છે. અને 5 વાગ્યા પ્રમાણે ખાસ કરીને અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે અને ભરૂચના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે અને ડાંગ જિલ્લાની અંદર ભારેથી અતિભારે તો સામાન્ય વરસાદ પણ જોવા મળે તેની હાલ પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, છેલ્લી અપડેટ 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો 7 વાગ્યા પ્રમાણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર હાલ તો ઝાપટા જોવા મળી શકે છે. એટલે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 7 વાગ્યા પ્રમાણે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, કચ્છમાં પણ ઓછી છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતનો જિલ્લો છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ત્યારે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા અને પાલનપુરના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાવાની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખૂબ સારો વરસાદ આજે જોવા મળવાનો છે.